દમણમાં પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત કથાના ત્રીજા અને ચોથા દિવસે પ્રસંગો ઉજવાયા. સ્વર્ગસ્થ પિતાના સ્મરણાર્થે સમાજને મોક્ષરથ આપવાની જિજ્ઞેશ પટેલે ઈચ્છા વ્યક્ત કરી. દમણ સોમનાથ ભવન ખાતે પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો ઓગણસાઠમી શ્રીમદ ભાગવત કથાના ત્રીજા દિવસે ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ધર્માચાર્ય યજ્ઞરત્ન પૂજ્ય પ્રભુદાદા, ડીએમસી પ્રેસિડેન્ટ અસ્પી દમણિયા પધાર્યા હતા. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આજ રોજ કથાના ચોથા દિવસે કથાકાર પ્રફુલભાઈ શુક્લનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કથામાં વિવિધ પ્રસંગોની ઉજવણી કરવામાં આવી રહી છે. કથાના મુખ્ય યજમાન જિજ્ઞેશ ડાહ્યાભાઈ પટેલ તેમજ તેમના સમસ્ત પરિવાર દ્વારા આજે ચોથા દિવસે મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જિજ્ઞેશ પટેલે જણાવ્યું હતું કે પ્રફુલભાઈ શુક્લ દ્વારા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે, જે નવ જાન્યુઆરી સુધી ચાલશે. કથાની પૂર્ણાહુતિના દિને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જિજ્ઞેશ પટેલે સ્વર્ગસ્થ પિતાના સ્મરણાર્થે સમાજને મોક્ષરથ આપવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
બોલીએ સુખદેવજી મહારાજ કી જય. ભાગવત ભગવાન.
જ પડે.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ
પરફેક્ટ આપણે.
કમલ પર મધુકર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, ડાળ ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણમ.
સોમનાથ ભવનના વ્રજધામમાં આનંદરૂપાય સુબોધવદ્યાહેતવે તાપત્રય વિનાશાય.
રાધે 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 રાધે. ગમતું નથી માથે ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી. હવે તો જોવા ચલડાના ખેલ રે. રસિયો રૂપાળા રંગ ઘેર જાવું ગમતું નથી. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, શ્રી રાધે, ભજમન શ્રી રાધે. દ્વારિકા મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તો મારા રામની રે, બીજી વાતું ન હોય જો, વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
રાધે
શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય શ્રી રાધે.
સીતાજીના રામની,
રાધેજીના શ્યામની, સીતાજીના રામની.
જ્યોત સે જ્યોત જગા દો શ્યામ, જ્યોત સે જ્યોત જગા દો શ્યામ. ભગવત કથા નિત સુલહી ગાવે. સદા વસંતમ હૃદયારવિંદે ભવ ભવાની સહિતમ નમામિ.
શ્રીમદ ભાગવત સપ્તાહ દમણ જિલ્લા કોળી પટેલ સમાજના હોલમાં, સોમનાથ ભવનમાં પહેલીવાર માનનીય પૂજ્ય બાપુ પ્રફુલભાઈ શુક્લજી આ કથા કરવા જઈ રહ્યા છે, કથા કરી રહ્યા છે. આજે ચોથો દિવસ છે, તો માનનીય પૂજ્ય પૂજ્ય બાપુને કોળી પટેલ સમાજના પરિવાર તરફથી એમનું સ્વાગત કરું છું. ચોથો દિવસ અને નવ તારીખ સુધી, નવ જાન્યુઆરી સુધી આ કથા ચાલશે. છેલ્લા દિવસ અમે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. તો સર્વ સમાજના મારા વડીલો, માતાઓ, મારા ભાઈઓ, મારા બહેનોને ને ખાસ કરીને યુવા સાથીઓને આ કથાનો રસપાન લે, એટલે આનંદ લે એવી હું એમને એમની આશા રાખું છું. અને છેલ્લા દિવસે અમે વળી અમે તમને પાછું એકવાર કહેવા માંગુ છું કે અમે ભવ્ય એક આયોજન કર્યું છે મહાપ્રસાદનો, તો બધા મહાપ્રસાદનો આનંદ લે એવી આશા રાખું છું. જય શ્રી રામ. મોક્ષ રથ મારી ઈચ્છા હતી પહેલેથી કે એક મારા સમાજને એક મોક્ષ રથ પપ્પાના નામથી આપું, તો આજે મેં પૂજ્ય બાપુને કીધું છે કે મોક્ષ રથ એક મહિનાની અંદર હું સમાજને ભેટ આપવા માંગુ છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.